Rajkot અગ્નિકાંડ બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા ફાયર સેફ્ટી અને બીયુ પરમિશનને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ભાવનગર હોય, સુરત હોય કે પછી Rajkot, તમામ જિલ્લાઓમાં ફાયર સેફ્ટી ન હોય તેવા એકમો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. સૌથી પહેલા ભાવનગરની વાત કરીએ તો ભાવનગર શહેરમાં ફાયર વિભાગ દ્વારા આડેધડ બિલ્ડિંગોને નોટિસ આપવાની શરૂઆત કરી અને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. શહેરમાં અત્યાર સુધીમાં પચાસ જેટલા કોમર્શિયલ કોમ્પ્લેક્સ, હાઈરાઇઝ મકાનો, હોસ્પિટલ્સ, શિક્ષણ સંસ્થાઓ, લઘુ ઉદ્યોગો મળીને કુલ બારસોથી વધુ સ્થળોએ સીલ મારવામાં આવ્યા છે. આમ સમગ્ર શહેરમાં વ્યાવસાયિક બિલ્ડિંગોમાં મારેલા સીલને પગલે વેપારીઓ લાલઘૂમ થઈ ગયા છે. વેપારીઓનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા તેમને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર સીધા જ સીલ મારવામાં આવી રહ્યા છે. આ પ્રક્રિયાના લીધે છેલ્લા દસ દિવસથી શહેરમાં વેપાર ધંધા બંધ થઈ ગયા હોવાનો વેપારીઓ આક્ષેપ કરી રહ્યા છે. કોમ્પ્લેક્સમાં સીલ મારવામાં આવતા નાની દુકાનો બંધ રહેતા સામાન્ય માણસોની રોજગારી પણ છીનવાઈ છે.
તો કોઈ પણ જાતની નોટિસ નહીં આપવાની, કોઈ જાણ નહીં કરવાની, આગોતરું કોઈને કાંઈ વ્યવસ્થા નહીં કરવા દેવાની અને સત્તાનો ગેરઉપયોગ કરીને ફક્ત ને ફક્ત સીલ મારી દેવાના, ફટ કરતા બધાના ધંધા રોજગાર બંધ કરી દેવાના, કોઈ પણને કોઈ ચાન્સ નહીં આપવાનો, ભાવનગરનું અને આખા ગુજરાતના અર્થતંત્રને ભાંગી નાખવાનું. આ એક જાતનો સિવિલ અને ક્રિમિનલ ઓફેન્સ સરકારી અધિકારી કરી રહ્યા છે.
વેપારીને એટલે કોઈ પણ જાતની નથી નોટિસ આપી કે નથી કાંઈ આપ્યું, બરાબર છે? એમને એમ સીધા સીલ મારી દીધા, સીધા આવીને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર. અને આ આજે દસમો દિવસ છે, આઠ દિવસથી દસ દિવસથી અમારી દુકાનો બંધ છે બધી આખી કોમ્પ્લેક્સની, બરાબર? અમારે ત્યાં આટલા માણસો કામ કરે છે, હવે એનું અમારે શું કરવાનું? એનો પગાર કોણ દેશે? નથી અમારા ધંધા નહીં, કોઈ પણ જાતની નથી નોટિસ કે કોઈ પણ જાતની કાંઈ પણ સૂચના આપી, સીધા આવીને સીલ મારી ગયા છે. અને ક્યારે ખોલવાનું એ પણ નથી કહેતા. કેટલા અમે ધક્કા ખાઈ ચૂક્યા છીએ.
વેપારીઓનું કહેવું છે કે તેઓ ફાયર સેફ્ટી રાખવા તૈયાર છે, પરંતુ જે પ્રકારે આડેધડ સીલ મારવામાં આવી રહ્યા છે તે ન થવું જોઈએ. મહત્વનું છે કે ભાવનગર મહાનગરપાલિકાએ અગાઉ અનેક વખત ફાયર સેફ્ટી અને બીયુ પરમિશન મામલે વેપારીઓને નોટિસ આપી હતી, પરંતુ તેમાં સફળતા ન મળતા હવે સીલ મારવાની કામગીરી કરાતા ઉહાપો મચી ગયો છે.
આ સ્થિતિ માત્ર ભાવનગરમાં જ નથી, સુરતમાં પણ વેપારીઓ Fire વિભાગની જો હુકમીનો ભોગ બની રહ્યા છે. સુરતના વરાછામાં આવેલા તુલસી આર્કેડને સીલ કરી દેતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ બિલ્ડિંગમાં ત્રણસો પચાસ જેટલી દુકાનો આવેલી છે, જેને છેલ્લા ચાર દિવસથી સીલ કરી દેવામાં આવ્યું છે. જો કે મહત્વની વાત તો એ છે કે વેપારીઓએ Fire એનઓસી મેળવી લીધી હોવા છતાં સીલ નથી ખોલવામાં આવ્યું, જેને લઈને વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. દુકાનો બંધ રહેતા વેપારીઓને દરરોજ લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે.
જ્યારે અમારું સીલ મારવામાં આવ્યું ત્યારે અમારી પાસે એનઓસી રિન્યુ નહોતું, એ બાબતે અમારું સીલ મારવામાં આવ્યું. પછી અમે અરજી કરીને અમે એનઓસી કમ્પ્લીટ કરી નાખ્યું છે. એ ચાર તારીખે અમારું એનઓસી રિન્યુ થઈ ગયું છે. તેમ છતાં ચાર તારીખ લગીમાં, અત્યાર લગીમાં અમે સુરત કમિશનર સાહેબ, પછી ફાયરના અધિકારીઓ લેખિત અને મૌખિત અનેકવાર રજૂઆત કરવામાં આવી છે કે અમને અમારો રોજગાર ચાલુ કરવા દો અથવા અમારી કોઈ બીજી કોઈ તકલીફ હોય તો અમને જણાવો કે આ તકલીફને કારણે તમારો રોજગાર નહીં થાય, એવી અમે અમારી લાગણી અને માગણી વ્યક્ત કરી. અને તેમ છતાં ત્યાંથી કોઈ પણ પ્રકારની અમને જવાબ યોગ્ય મળવામાં આવ્યો નથી અને અમારે કાર્ય ચાલુ કરવી એ બાબતે પણ કોઈ પણ પ્રકારની જાણ કરવામાં અમને આવી નથી.
જ્યારે જ્યારે રજૂઆત કરી ત્યારે એક જ વસ્તુ અમને કહેવામાં આવે છે, ઉપરથી ગાઈડલાઈન. તો ઉપરથી કોણ? એ જ્યારે એમ કે ઉપરથી ઉપરથી અમે લોકો મુગલીસરા મળ્યા છીએ, બરોબર? અહીંયા પુણા ગામનું જે મોટું Fire સ્ટેશન ત્યાં મળ્યા છે, અહીંયા પાછળ જ જે Fire સ્ટેશન છે ત્યાંના પણ અધિકારીને મળ્યા છે. બધા એક જ વસ્તુ કહે છે કે જ્યારે ઉપરથી ગાઈડલાઈન આવશે ત્યારે, પણ ઉપરથી કોણ આપશે એ નથી કહેતું કોઈ.
એક તરફ Fire એનઓસીના નામે આડેધડ સીલ મારીને નાના વેપારીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ Fire એનઓસી મેળવ્યા બાદ પણ સીલ નથી ખોલવામાં આવી રહ્યા, જે તંત્રની લાલિયાવાડીની પોલ ખોલી રહ્યા છે. Bureau report, V T V news.